નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈનું ગ્રાઉન્ડ પાસ કરી લીધું તો હવે તમને મુખ્ય પરીક્ષાની ચિંતા સતાવતી હશે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. GCA તમારી સાથે છે હરદમ હરપલ. પીએસઆઈમાં જો કોઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ મૂંઝવતો વિષય હોય તો પેપર ટુ એટલે કે ગુજરાતી અને અંગ્રેજી વર્ણનાત્મક. મિત્રો, આ પેપર ટુનું કેટલું મહત્વ છે એ આજે આપણે સમજવાના છીએ. હું તો એમ કહું કે મોટાભાગના વિદ્યાર્થીઓએ અત્યાર સુધી કોઈ દી પેન નહીં પકડી હોય, બરોબર, અને કદાચ લખવાનું શરૂ કરતા હશે તો શું લખવું, કેવી રીતે લખવું, કંઈ વિચારો નથી આવતા, બરોબર છે, આમાં માર્ક્સ કઈ રીતે મેળવવા, એ બધા કન્ફ્યુઝન વચ્ચે અત્યારે ઘણા વિદ્યાર્થીઓ જોવા મળે છે. આપણે જે ગ્રાઉન્ડ પાસ કરનારા કુલ પીએસઆઈના ઉમેદવારો જોવા જઈએ તો અંદાજે એંસી હજારથી નેવું હજાર વિદ્યાર્થીઓએ આ પીએસઆઈની પરીક્ષામાં ગ્રાઉન્ડ પાસ કરેલું છે. અને પીએસઆઈની જે અંદાજે આપણે લેખિત પરીક્ષા, એ લેખિત પરીક્ષા એ માર્ચના એન્ડિંગમાં યોજાવાની છે. તો માર્ચના એન્ડિંગમાં એટલે કે આપણે અંદાજે આપણે જોવા જઈએ તો કે ભાઈ ત્રીસ માર્ચના રોજ જોવા જઈએ તો અત્યારે આપણી પાસે માત્ર ને માત્ર પાંત્રીસથી ચાલીસ દિવસ તૈયારી કરવાના છે. અને ઘણા મિત્રોએ ગુજરાતી અંગ્રેજી કોઈ દી લખ્યું નથી, તો એ કે સાહેબ અમે પીએસઆઈમાં આટલી મહેનત કરીએ, કોઈ દી કાંઈ કર્યું નથી, તો એવા કોન્સ્ટેબલ બાજુ પચાસ હજાર જેટલા ઉમેદવારો વળી જશે. તો માત્ર પીએસઆઈની તૈયારી કરવાવાળા ઉમેદવારો બચશે કેટલા? તો કે ભાઈ ત્રીસ હજાર. અને એમાં ઘણા વિદ્યાર્થીઓને બીક એવી પણ છે કે સાહેબ ઘણીવાર આપણે આ જીપીએસસીની તૈયારી કરવાવાળા વિદ્યાર્થીઓ પણ ગ્રાઉન્ડ પાસ કરી લીધું છે, જેમણે જીપીએસસી કે ડીવાયએસઓ કે એસટીઆઈ વગેરે જેવી મુખ્ય પરીક્ષા પણ આપી છે, એવા અંદાજે એક હજાર વિદ્યાર્થીઓ છે, બરોબર. તો એવા ત્રીસ હજારમાંથી એક હજાર આવા અનુભવી હશે અને ઓગણત્રીસ હજાર એવા હશે કે જેમણે પહેલી વાર મુખ્ય પરીક્ષા કે વર્ણનાત્મક પરીક્ષા લખવાના હશે, બરોબર છે. ઘણાએ સીસી ગ્રુપ એની પણ હું કહેવાય પરીક્ષા આપેલી હશે. અને જગ્યા આપણી પીએસઆઈની કેટલી છે? માત્ર ને માત્ર ચારસો બોતેર. તો ઘણા વિદ્યાર્થીઓ દુવિધામાં છે કે સાહેબ આ પેપર વનમાં અમે મેથ્સ રિઝનિંગમાં માસ્ટર થઈએ, જીએસ બહુ બધું વાંચી લીધું, પણ ગુજરાતી અંગ્રેજીમાં કરવું શું અને ગુજરાતી અંગ્રેજી કેટલું કરવું આ પાંત્રીસથી ચાલીસ દિવસમાં? તો એ ખૂબ જ હું કહેવાય જરૂરી બની જાય છે. અને ઘણા મિત્રો આમાં બિંદાસ છે. કેવું રીતે બિંદાસ? કે સાહેબ પેપર ટુ જે છે એમાં સિત્તેર પ્લસ માર્ક્સ તો આપણે લાવવા નથી, પરંતુ આપણે જે ક્વોલિફાઈંગ માર્ક્સ જે માત્ર ને માત્ર ચાલીસ માર્ક્સ છે, કે સાહેબ હું માત્ર ચાલીસ માર્ક્સનું તો લખી શકું એટલું તો મને આવડે જ છે, કે ભાઈ હું ગુજરાતીમાં થોડું ઘણું નિબંધ પત્ર અહેવાલ થોડું ઘણું કોકનું રેડીમેડ જે આપણા માર્કેટમાં અવેલેબલ પબ્લિકેશનના પુસ્તકો હોય છે કે એના નિબંધો કે અહેવાલ પત્ર હું ગોખી નાખું અને ત્યાં જઈને ચપકારી નાખું તો ચાલીસ માર્ક્સ તો આવી જ જાય, એટલે હું ક્વોલિફાઈંગ થઈ જઈશ ને એટલે પીએસઆઈ બની જઈશ. પરંતુ આ ક્વોલિફાઈંગનું માત્ર ટાર્ગેટ રાખવો એ ખૂબ જ ભૂલ ભરેલું સાબિત થશે.
અને તમારું પીએસઆઈનું સિલેક્શન ક્યારેય નહીં અપાવે, એ હું ગેરંટી સાથે મારી અનુભવી સાથે કહું છું. મેં અત્યાર સુધી જે મુખ્ય પરીક્ષા વિવિધ ટોટલ નવ જેટલી મુખ્ય પરીક્ષા પાસ કરી છે અને મુખ્ય પરીક્ષાનું સાચું માર્ગદર્શન કોણ આપી શકે? જેમણે મુખ્ય પરીક્ષા આપી છે એ નહીં, પરંતુ મુખ્ય પરીક્ષા જેમણે પાસ કરી હોય એ તમને માર્ગદર્શન આપી શકે કે જવાબ કેવી રીતે લખાય, કેવી રીતે જવાબમાં ભૂલ સુધારી શકાય. બરોબર? આપવા વાળા તો ઢગલા છે. તમે અહીંયા કન્ફ્યુઝન થતા હશો કે સાહેબ આ એક હજાર જણા અનુભવી છે, પણ આ એક હજાર જણાએ માત્ર આપી છે, માત્ર પરીક્ષા આપી છે, પાસ કરી નથી. બરોબર? પરીક્ષા આપવી અને પાસ કરવી અલગ અલગ વસ્તુ છે. અને જો મુખ્ય પરીક્ષા પાસ હોય તો એ પીએસઆઈની તૈયારી કરે નહીં ભાઈ, ખબર પડી ગઈ? એટલે કે પાસ કરવી એ મહત્વની વાત છે. અને તમારી મુખ્ય પરીક્ષામાં અત્યારે ઘણા બધા ઓફલાઈન ઓનલાઈન બેચ લોન્ચ થઈ ગયા છે. તમે એકવાર એમાં ત્યાં તપાસ કરજો કે જે સાહેબ ભણાવે છે એમણે મુખ્ય પરીક્ષા પહેલા પોતે પાસ કરેલી છે કે નહીં. બરોબર? જો એણે પાસ કરી હશે તો એના અનુભવના આધારે તમને સજેશન આપી શકશે. તો એ મુખ્ય પરીક્ષા આપવી અને પાસ કરવી અલગ અલગ વસ્તુ છે. એટલે હકીકતમાં જે વિદ્યાર્થીઓ ગભરાતા હોય કે સાહેબ ચારસો બોતેર જગ્યા છે અને એક હજાર વિદ્યાર્થીઓ અનુભવવાળા છે તો અમને કોમ્પિટિશન આપશે, એવું ગભરાવાની જરૂર નથી. પહેલી વાત તો એ. અને બીજું, હું અહીંયા ગેરંટી આપું છું કે પેપર ટુમાં ગુજરાતી અંગ્રેજીમાં સિત્તેર પ્લસ માર્ક્સ આવે તો તમારું પીએસઆઈ તરીકે સો ટકા પસંદગી થઈ જશે. એ અત્યારે આ જાહેર પ્લેટફોર્મ ઉપર તમને ગેરંટી આપું છું. સિત્તેર પ્લસ માર્ક્સ લાવી પણ શકાય છે, બરોબર? અને અત્યાર સુધીનું તમે જેટલું પણ રિઝલ્ટ જોઈ લો, એ પછી જીપીએસસી ક્લાસ વન ટુ હોય, ડીવાયએસ હોય, એસટીઆઈ હોય, કોઈ પણ પરીક્ષામાં મેરિટ ડિસાઇડ કરવાવાળું જો પેપર બન્યું હોય તો એ ગુજરાતી અને અંગ્રેજીનું પેપર છે ભાઈ. તો આપણે એ પેપર ટુમાં સિત્તેર પ્લસ માર્ક્સ કેવી રીતે લાવવા અને શા માટે પેપર ટુ એ ખૂબ જ મહત્વનું છે? તો મિત્રો સમજો, આપણે ટોટલ ત્રણસો માર્ક્સની એક્ઝામ છે અને એમાં પેપર વન જે છે કુલ બસો માર્ક્સનું છે. એમાં પાર્ટ એ મેથ્સ અને રિઝનિંગ સો માર્ક્સનું છે. તો એમાં ઉમેદવારો જે છે સારા, અહીંયા માત્ર સારી તૈયારી કરતા ઉમેદવારોની જ હું ચર્ચા કરું છું. નોર્મલ ઉમેદવાર પહેલી વહેલી આપવા જાય એની તૈયારીની વાત નથી કરતો. સારી તૈયારી કરવાવાળો ઉમેદવાર એ મેથ્સ રિઝનિંગમાં મિનિમમ પંચોતેરથી એંસી લાવી શકે અને મેક્સિમમ નેવું લાવી શકે, બરોબર છે? એટલે તમને અંદાજે એમાંથી દસથી પંદર માર્ક્સની લીડ મળે. અને પાર્ટ બી જે જીએસ છે એ પણ સો માર્ક્સનું છે, તો એમાં સારામાં સારી તૈયારી કરવાવાળો ઉમેદવાર સાઠ લાવી શકે અને સિત્તેર માર્ક્સ મેક્સિમમ લાવી શકે. તો તો પેપર વન જે છે એ કુલ લીડ તમને વીસથી પચીસ માર્ક્સની અપાવશે, બરોબર છે? પરંતુ આ વીસ પચીસ માર્ક્સની લીડ એ આખા ચારસો બોતેર ટોપ કયા હશે કે કેટેગરી વાઇઝ ટોપ કયા હશે એ લીડ કરવામાં, હું કહેવાય નક્કી કરવામાં નિર્ણાયક ભૂમિકા નહીં ભજવે. કેમ કે પેપર ટુમાં જે ગુજરાતી છે, ગુજરાતીમાં ટોટલ પાંચ ફોર્મેટ આપેલા છે. એમાં નિબંધ સૌથી વધુ મહત્વનો, ત્રીસ માર્ક્સ છે, પાંચમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે અને તમે તૈયારી થોડી ઘણી કરેલી હોય તો ત્રીસમાંથી દસ મિનિમમ લાવી શકો. અને સારામાં સારી તૈયારી કરી હોય એક્સપર્ટ પાસેથી, તમે દરરોજ જવાબ લખેલા હોય, ઇવોલ્યુશન કરાયેલું હોય અને સતત અપગ્રેડ થયું અને રેડીમેડ કન્ટેન્ટ બુસ્ટર તમને પ્રાપ્ત થયેલું હોય તો મેક્સિમમ તમે પચીસ પણ લાવી શકો.
બરોબર? એટલે પંદર માર્ક્સની લીડ નિબંધમાં મેળવી શકો. સંક્ષિપ્તીકરણમાં દસ માર્ક્સનું છે તો નોર્મલ લખો એમનેમ તૈયારી વગર કે થોડીક તૈયારી સાથે ત્રણ લાવી શકો, મેક્સિમમ સાત, તો ચાર માર્ક્સની લીડ એમાં. ગદ્ય સમીક્ષામાં દસ માર્ક્સમાં મિનિમમ પાંચ, મેક્સિમમ સાત, એવી રીતે બે માર્ક્સની લીડ. એવી જ રીતે અહેવાલ લેખન જે છે એમાં દસ માર્ક્સમાં નોર્મલ તમે અત્યારે થોડું ઘણું વાંચીને ગોખીને પણ લખી નાખો થોડું ઘણું તો ચાર માર્ક્સ મિનિમમ મળે અને સારામાં સારી પ્રેક્ટિસ હોય. અહીંયા આપણે મારી પાસે અહેવાલ લેખન કોઈ પણ પૂછાય, મેં દસ મુદ્દા એવા ડિસાઇડ કરી નાખ્યા છે. દસ મુદ્દા તમે વિચારો તો ગમે એવો અહેવાલ અઘરો પૂછાય ને તો તમે એ આવડી શકો અને આરામ સારામાં સારા માર્ક્સ સાતથી આઠ માર્ક્સ આરામથી તમે લાવી શકો અહેવાલમાં, તેમાં ચાર માર્ક્સની લીડ મેળવી શકો. પત્ર લેખન જે છે દસ માર્ક્સનો છે, એમાં તમે નોર્મલ પત્ર લેખન કોઈ ચોપડીના ગોખી નાખો અને નોર્મલ લખો તો ચાર માર્ક્સ મળે. પરંતુ અઘરામાં અઘરા પત્રમાં પણ કઈ રીતે સારું પ્રી પ્રેઝન્ટેશન આપવું, સરકારી અધિકારીની ઇમેજ કેવી રીતે બતાવવી, બરોબર, તો એ આઠ માર્ક્સ મેક્સિમમ તમે લાવી શકો અને એમાં ચાર માર્ક્સનું. આવી રીતે ટોટલ ગુજરાતીના સિત્તેર માર્ક્સમાં છવ્વીસ માર્ક્સ તમે મિનિમમ હોય અને મેક્સિમમ પંચાવન હોય તો ટોટલ ઓગણત્રીસ માર્ક્સની લીડ મેળવી શકો છો મિત્રો. અને મિત્રો ઘણાને અહીંયા ભૂલ ભરેલું હોય કે સાહેબ આ જે છે પેપર ટુમાં જે ગુજરાતી જે છે ને એ જ મારે કરવું છે, ઇંગ્લિશ કરવું નથી, પરંતુ એ ભૂલ ભરેલું છે. ક્વોલિફાઈંગ માર્ક્સ સિત્તેરમાંથી ચાલીસ ક્વોલિફાઈંગ માર્ક્સ માત્ર ગુજરાતીમાં ખેંચવા એ પોસિબલ નથી, અથવા તો આવે પોસિબલ છે પરંતુ એના માટે બહુ મહેનત જરૂરી છે. ખબર પડી ગઈ? એટલે મહેનત ક્યારે કે ભાઈ તમે સિત્તેરમાંથી ગુજરાતીમાં પંચાવન પણ લાવી શકો મેક્સિમમ, પરંતુ એ સારામાં સારી તૈયારીથી. પરંતુ આપણે સારામાં સારી તૈયારીથી પસંદગી પામવાનું છે, બરોબર? માર્ક્સ તો વધુ ઓટોમેટિકલી આવી જશે. તો ઇંગ્લિશનું ખૂબ મહત્વનું છે. તો ઇંગ્લિશમાં જે પ્રેસિવ રાઇટિંગ છે, અને હું અત્યારે એવું કે ગેરંટી આપું કે ગુજરાતના પંચાણું ટકા વિદ્યાર્થીઓને હું કહેવાય સમસ્યા છે કે ભાઈ સાહેબ ઇંગ્લિશમાં હું કહેવાય વાંચતા નથી આવડતું, તો લખીએ તો કઈ રીતે, સમજીએ કઈ રીતે, વોકેબ મને નથી ખબર પડતી, ફકરો શું કહેવા માંગે છે એ ખબર પડે તો હું કંઈક લખું ને, તો પ્રેસિવ ફકરો શું હશે તો એનું ત્રીજા ભાગનું મારે કેવી રીતે કરવું? તો આમાં કંઈ ગભરાવાની જરૂર નથી. એ પાસે માત્ર પાંત્રીસથી ચાલીસ દિવસમાં. તો આટલી પણ મેં મુખ્ય પરીક્ષા બધી પાસ કરી છે. એમાં ઇંગ્લિશમાં મેં સ્માર્ટ ટેકનિક અપનાવી છે. એ સ્માર્ટ ટેકનિકમાં તમે માત્ર થોડાક વોકેબ્યુલરી સાથે ચારસોથી પાંચસો શબ્દોની વોકેબ્યુલરી એવી હું તમને આપું અને તમને કહું કે જે ટેન્સના માસ્ટર માસ્ટર રૂલ્સ તમને શીખવાડી દઉં અને જે ટેકનિક જે છે કે કેવી રીતે સરળતાથી સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ જે ફકરાના મેન મેન આઈડિયાને ગ્રાસ્પ કરવાને પ્રેસી કઈ રીતે બનાવી, એવી રીતે કોમ્પ્રિહેન્શન બધાને ખાલી આવડે. તો કોમ્પ્રિહેન્શન બધાને શું કે બેઠા બેઠા સાહેબ અમારે જે લાઈન મળે એ લખે તો ચાલો કદાચ એમાં ચાર માર્ક્સ અને સાત માર્ક્સ, એમાં ત્રણ માર્ક્સની લીડ મળે, પણ પ્રેસીમાં મિનિમમ બે માર્ક્સ આવે ખરાબમાં ખરાબ, અને ઘણા તો પ્રેસી લખશે નહીં કે સાહેબ આમાં વાંચવાનું ક્યાં મગજમારી કરવી, તો લખશે જ નહીં તો ઝીરો માર્ક્સ આવે. પરંતુ જેણે થોડી ઘણી તૈયારી કરે તો બે કે ત્રણ માર્ક્સ આવે, મેક્સિમમ સારામાં સારી પ્રેસી લખો ને તો સાત માર્ક્સ મળે, તો પાંચ માર્ક્સની લીડ ત્યાં મેળવી શકો.
ટ્રાન્સલેશન, અહીંયા આપણે ટ્રાન્સલેશન ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં થવાનું છે ભાઈ. સાહેબ, ગુજરાતીમાંથી ઇંગ્લિશ તો પહેલાં ગુજરાતીનું અંગ્રેજી વોકેબ્યુલરી કઈ રીતે આવડે? તો એ વોકેબ્યુલરીની બહુ ટેન્શન લેવાની જરૂર નથી, એ હું તમને માસ્ટર વોકેબ્યુલરી આખી લિસ્ટ આપી દઈશ. અને ટ્રાન્સલેશન કરવાની પણ ટેકનિક છે, માસ્ટર ટેકનિક છે, એ કદાચ યુટ્યુબ ઉપર મેં એકવાર શીખવાડી પણ છે આપણા ડેમો લેક્ચરમાં. તો એ ગુજરાતીથી અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કઈ રીતે કરવું, એમાં એવરેજ માર્ક્સે લાવી શકો. જો માસ્ટર હોય તો તમે સાત માર્ક્સે મેળવી શકો, બરોબર, પણ એવરેજ માર્ક્સ પાંચ માર્ક્સ તો લાવી જ શકો. અને એમનેમ તમે લખવા જાઓ તો અત્યારે માત્ર બે માર્ક્સ મળે. અને ઘણા તો આમાં આવે ઇંગ્લિશમાં માત્ર કદાચ બધા સેક્શન એટેન્ડ કરશે ને તો ખાલી કોમ્પ્રિહેન્શન જ કરશે, પ્રેસી ટ્રાન્સલેશન તો મોટાભાગના વિદ્યાર્થીઓ અડવાના જ નથી. પણ જો તમે એને અડી લીધું અને એમાં મેક્સિમમ માર્ક્સ લાવી દીધા તો તમને ઇંગ્લિશમાં ટોટલ ત્રીસ માર્ક્સમાંથી તમે મિનિમમ આઠ માર્ક્સ અને મેક્સિમમ એકવીસ માર્ક્સ આવી શકે તો ટોટલ તેર માર્ક્સની લીડ મેળવી શકો મિત્રો. અને આપણે આ જે છે પેપર ટુમાં આવી રીતે ગુજરાતીમાં ઓગણત્રીસ માર્ક્સ અને ઇંગ્લિશમાં તેર માર્ક્સ, એટલે ટોટલ પેપર ટુમાં જ માત્ર બેતાલીસ માર્ક્સની લીડ મેળવી શકો. પેપર વનમાં માત્ર વીસથી પચીસ માર્ક્સની લીડ મેળવાતી હતી, બરોબર છે. એટલે આ બેતાલીસ માર્ક્સ તમે અન્ય ઉમેદવાર કરતાં એક્સ્ટ્રા મેળવી લીધા તો તમારા ખભા ઉપર બે સ્ટાર આવતા કોઈ રોકી નહીં શકે. અને જે પણ મિત્રો એવું વિચારતા હોય કે શું સાહેબ પેપર ટુમાં ઇંગ્લિશની તૈયારી ના કરીએ તો ચાલે, તો ના ચાલે ભાઈ, કરવું જ પડે. ઇંગ્લિશ એ કરવું જ પડે અને કરવું જ પડશે, બરોબર છે. તો કરવું જ પડે, તો એ આપણે કેમ આવું કરવું જ પડે? મેં તમને સમજાવ્યું કે ઇંગ્લિશમાં તમે લીડ મેળવશો તો એ તમારા ખભા ઉપર સ્ટાર મેળવશે, એ તમને પેપર વનમાં એટલી ગેરંટી આપશે નહીં. તો મિત્રો ગભરાવાની જરૂર નથી. ગમે એવી કોમ્પિટિશન હોય, તમે કોઈ દી લખ્યું ના હોય, પેન ન ઉપાડી હોય અને વિચારો ના આવતા હોય, તો આખી આપણે પીએસઆઈની મેઇન વર્ણનાત્મક બેચ આપણે શરૂ કરી છે એ જે આપણે પાંચ તારીખ એટલે કે પાંચ ફેબ્રુઆરીના રોજ. અને દરરોજ તમારે મને ખાલી ચાર કલાક આપવાના છે. કેટલા કલાક? ચાર કલાક, બપોરે બે થી છ. બાકીના સમયમાં તમે તમારું મેથ્સ રિઝનિંગ કરો, જીએસ કરો, કોઈ પણ વિષય કરો, પરંતુ મને દરરોજ ચાર કલાક આપો અને પાંત્રીસથી ચાલીસ દિવસમાં હું તમને ગુજરાતી અંગ્રેજીમાં માસ્ટર બનાવી દઈશ. અને બીજા વિદ્યાર્થીઓ કરતાં તમને કઈ રીતે માસ્ટર બનીને ગુજરાતી અંગ્રેજીમાં લીડ અપાવી એ મારી ઉપર જવાબદારી ફેરવો. અહીંયા તમને શું મળશે? તો ગુજરાતી અંગ્રેજી ક્યારેય ના લખ્યું હોય તો ચિંતા નહીં કરવાની. ડેપ્યુટી મામલતદાર મેં તમને વાત કરી, મેં ટોટલ નવ મુખ્ય પરીક્ષા પાસ કરી છે. મુખ્ય પરીક્ષા આપવી અને પાસ કરવી એ અલગ વસ્તુ છે. નવ મુખ્ય પરીક્ષા પાસ કરી છે, ટોટલ અગિયાર સરકારી પરીક્ષાઓ પાસ કરી છે. અત્યારે ડેપ્યુટી મામલતદાર તરીકે ડીવાયએસઓ, એસટીઆઈ ઘણી બધી પરીક્ષા પણ પાસ કરી છે. તો એ આપણે જે છે ક્લાસ પાંચ વખત ક્લાસ વન ટુના ઇન્ટરવ્યૂ આપેલા છે. તો એ બધા મારો અનુભવ આખો નીચોવી દઈશ આ પાંત્રીસથી ચાલીસ દિવસમાં દરરોજ ચાર કલાક દરમિયાન. અને વાંચન માટે તમને અહીંયા સ્પેશિયલ ચોવીસ કલાકનું ક્લાસરૂમ પણ મળશે અને સ્વમૂલ્યાંકન માટે દરરોજ ટેસ્ટ પણ હશે અને મારા દ્વારા તમને પેપર ચેકિંગ સાથે વ્યક્તિગત માર્ગદર્શન પણ મળશે. માત્ર ખાલી લખવું લખવું જરૂરી નથી. તમે જે દરરોજ અહીંયા લખો છો એનું ઇવોલ્યુશન કરીશ, તમને ગાઈડન્સ આપીશ અને મારા અનુભવના આધારે તમને મોડલ આન્સર કેવી રીતે બનાવવો એ પણ શીખવાડીશ, તમને આત્મનિર્ભર બનાવી દઈશ.
બરોબર છે? અને આપણે આ જે છે સાથે સાથે ગુજરાતી અંગ્રેજીની સાથે સાથે અહીંયા જીએસ અને મેથ્સ રિઝનિંગની મોક ટેસ્ટ પણ લેવામાં આવશે અને સંપૂર્ણ અભ્યાસક્રમની પણ મોક ટેસ્ટ લેવામાં આવશે. તો આ વર્ણનાત્મક બેચ જે છે એ પાંચ ફેબ્રુઆરીથી એટલે કે હમણાં શરૂ થવાની છે અને જેની આપણે માત્ર ફીઝ એ અઢાર હજાર એટલે કે એટીન કે રાખેલી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ફીઝના આંકડો તમે જુઓ, એની સાથે ક્વોલિટી જુઓ. આ અઢાર હજાર તમને પેપર ટુમાં બેતાલીસ માર્ક્સની લીડ અપાવશે, પીએસઆઈની પસંદગીમાં તમારું સ્થાન સુનિશ્ચિત કરશે. એટલે કે તમારે આ જે ફીસ તમારી વસૂલ કરવાની જવાબદારી જીસીએ વતી હું અહીંયા આપું છું મારા અનુભવના આધારે. અને જે મિત્રો અહીંયા સુરતમાં નથી આવી શકે, એમાં વરાછા તો બીજા જિલ્લામાંથી આવતા હોય તો એમને અહીંયા હોસ્ટેલની પણ સુવિધા ઉપલબ્ધ છે. ભાઈઓ માટે હોસ્ટેલની સુવિધા એ અલગથી રાખવામાં આવેલી છે અને જો કોઈ બહેનો તૈયારી કરવા માટે અહીંયા સુરતમાં આવતા હોય તો આપણું જે જીસીએનું ક્લાસીસ છે એના બાજુના જ હું કે કોમ્પ્લેક્સમાં એમને રહેવાની સુવિધા અહીંયા કમ્પ્લીટ કરવામાં આવેલી છે. તો આપણે આ જે છે તો આ પીએસઆઈના વર્ણનાત્મક પરીક્ષાના બેચમાં હવે રાહ શેની જુઓ છો? આજે જ જીસીએનો સંપર્ક કરો અને તમારું પીએસઆઈ બનવાનું સ્વપ્ન સુનિશ્ચિત કરો. જય હિન્દ, જય ભારત.